રામપર ગામે ધાર્મિક જમીન પર કંપની દ્વારા બાંધકામ કરતા રોષ. ભચાઉ તાલુકાના રામપર ગામની સીમમાં આવેલ ગૌચર અને સરકારી પડતર જમીન ઉપર ગેરકાયદેસર રીતે સોલાર પાવર પ્રોજેક્ટની કામગીરી કરતા ગામના પૂર્વ સરપંચ સહિત અન્ય આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ગામના આગેવાનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આવાડા ઇનક્લીન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સોલાર પાવર પ્રોજેક્ટ માટેની કામગીરી ગેરકાયદેસર રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે. ગામના જાગૃત નાગરિકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા આવશે. તાત્કાલિક ધોરણે કામ બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સોલાર પાવર પ્રોજેક્ટની અંદર જખદાદા મંદિરની જગ્યા પર કામગીરી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
મણકા લખધીરભાઈ કેસરભાઈ, ગામ રામપર, ભચાઉ તાલુકો, જિલ્લો Kutch Bhuj. આ અવાડા કંપની રવિરાજ એન્ટરપ્રાઇઝ પોલીસ પ્રોટેક્શન માંગી અને અમારા ગામને ધાક ધમકીઓ આપે છે. અમારા જખદાદાની જમીન 400-500 એકર લઈ ગયા અને જે માલધારી આજુબાજુના ગામડા હલરા, વીજપાસર, રામપર, ગમડાઓ, આધોઈ, આ એને ધાક ધમકી દઈને તે માલધારી અને 150 ગાયો અહીંયા ઝાંખીએ ઓકરે છે.
જાખેશ્વર મહાદેવની.
આ જાખેશ્વર મહાદેવની ગાયો અહીંયા આજ 15 દિવસ આ લોકોએ ગામ ગાયાને ઢરવા નથી દીધું. ગાયો ડરે એટલે અહીંયાથી જાય લારે, કાટ કાટ ગાયો બાર્યો કાઢ અહીંયાથી. આવી રીતે આ એનો ત્રાસ છે અહીંયા જબરો અમારે એ ખપે છે. અને પછી ગામનો એક વ્યક્તિને કામમાં રાખ્યો નથી, આજુબાજુના બહારેથી લઈ આવે છે. અને જેટલા ખેતર બાજુમાં રહી ગયા છે એના અમે કહેવા જઈએ કે ભાઈ અમારો રસ્તો છે તો તરત પોલીસ તેડી આવી અને અમારાને ધાક ધમકીઓ આપે છે કે તમે અહીંયા આવો છો નહીં, કે અમે ઊભા પાકી, અમે જૂના અહીંયાના છીએ રામપર ગામના.
અમે જૂના.
અમે એવો દેશ તો કોઈ ધંધો નથી કરતા, દેશ તો કોઈ ધંધો નથી કરતા કે અમે ગુનેગાર થઈ જઈએ. આવી રીતે મને ધાક ધમકીઓ દઈ અવાડા કંપની, રવિરાજ એન્ટરપ્રાઇઝ અને પોલીસનો દબાણ અમારા માથે મૂકે છે. મેં આજથી 10 દી પહેલાં મેં સામખિયાળી પોલીસ સ્ટેશનમાં આત્મવિલોપન કર્યો હતો. મને 4 ટાંકા માથામાં આવ્યા છે. હું સામખિયાળી દવાખાનામાં હું દાખલ હતો 24 કલાક.
24 કલાક.
તો હું આ એને કંટાળે આવો મને ત્રાસ આપે છે અને હજી હું આત્મવિલોપન કરીશ, આ લોકો મને ત્રાસ દેશે. તો અમારી એ જ માંગ છે કે આ જેટલી ગૌચર જમીન દબાવી છે, અમારી જખડાની જમીન છે, એ અમારે પરત પાછી આપે. અમારી બસ એને હાથે અંગૂઠો કરી અને આ લોકોને એનઓસી આપી દીધી છે. 420 ગુનો લાગે, 420 20 એમાં જામીન ન થાય પાછા. ખોટે ખોટા અંગૂઠા કરી, મારી ઘરવાળી અપણ છે પાછી, હાથે અંગૂઠા કરીને આ લોકોને એનઓસી ભરતસિંહ આપી દીધી છે.
સરભાઈ સુમરાભાઈ છુચિયા, ગામ હલરા. હું આ કંપનીમાં એમ કહેવા માગું છું કે અમારા જખદાદાની જગ્યા, પછી ગૌચર જગ્યા, બધી પચાવી પાડવા માગે છે. અને પ્લસમાં આ અવાડા કંપની, રવિરાજ કંપની, ભરતસિંહ વાઘજીભાઈ, પછી ભરતસિંહ વાઘજીભાઈ અને ભગુદાન અને મહેન્દ્રસિંહ, આ બધા લોકો અમારાથી ગામથી ચીટિંગ કરી, પછી અમારાથી ચીટિંગ કરી, પછી વસ્તીથી કરી ને પછી ગામથી કરી, બધાથી ચીટિંગ કરી અને અટાણે એ પોલીસ પ્રોટેક્શન માગી અને અહીંયા બેઠા છે. ગામનો કોઈ માણસ અહીંયાથી નીકળે તો પોલીસ એની તપાસ કરે છે, તું શું લઈ જાશો, ક્યાંથી આવશો, ક્યાંનો છો? એટલે અમારા ગામના માણસો અને અમે અમારા ગામના અમારી જમીનમાં ન ફરી શકી તો એનો મતલબ કાંઈ રહેતો નથી. જો એવું થશે તો અમારા 7-8 ગામ બધા ભેગા મળી અમે કલેક્ટરની અંદર ધારણા કરીને બેસશું, ઉપવાસ આંદોલન કરશું. આ અમારી માંગણી છે.
મારું નામ રામજી કેસર મણકા, ગામ રામપર, તાલુકો ભચાઉ. અમારી રજૂઆત એ છે કે જે અહીંયા કને અવાડા કંપની સોલાર પ્લાન્ટ આવે છે ને, એ લોકો જમીન અમારે જખદાદા મંદિરની પંચાવ જમીન કહેવાય કે વર્ષો જૂની અમારો પંચ હતો રામપરનો, અમારા વડીલો એ આજ મારા કને લખાણ 1960નું પંચાવ ધનિક ગ્રાસમાં વહીવટ કરનાર નાથા જસા, ભચુ મુમૈયા, ખેંગા તથા ભૂરા વેરા તથા ભૈરવ સુમરા તથા ડોસા રાઘા. આ જમીન અમે એ વખતે ખેડૂતોને વાવવા આપેલી હતી, આ ઓસવાળોને પટેલોને. પછી નીલે શેઠે એને ખાતે ચડી ગઈ અને અમે હાલમાં અમે હજારો કેટલા વર્ષોથી અમે વાવી રહ્યા, બરોબર. હાલમાં એમાં પાક ઊભો છે, એંડા, કોઈમાં રાયડો, અને આ લોકો એમને એમ બધું શેઠા પાડા કાઢી નાખે છે. એ જમીનના એ લોકો સીધા મુંબઈથી પાવાનામાં બનાવી આવે છે, જેના નામના હાથ બાસેના રવિરાજ એન્ટરપ્રાઇઝના માણસો જાય છે કે અવાડાના માણસો જે જાતા હોય, સીધા પાવાનામાં બનાવી અને રજિસ્ટરમાં દસ્તાવેજ કરી લેશે. અને અમારા પંચના જે મુખી છે 5 જણા વર્ષો જૂના, એ પંચને કોઈ પૂછા કરતા નથી. એક મુદ્દો એ છે. બીજો મુદ્દો એ કે જે એમાં સહી સરકારી જમીન થઈ ગઈ છે વિખોટીના હિસાબે, વિખોટી નથી પડી એના હિસાબે એ સહી સરકારી જમીન બધી આ લોકો બાઉન્ડ્રીમાં લઈ લેશે. પછી અમારે અહીંયા કને રામપર, હલરા, આ ધોઈને પાંજાપુરની ગાયું, જાખેશ્વર મહાદેવ ગાયું, બધી આ સીમાડામાં 7 ગામની ગાયું ચડે છે, ઘેટા, બકરા, માલધારી બધા, બરોબર. એ આવે છે તો આ લોકો સીધા ગાયોવાળાને માલધારી રવાના કરે છે કે ભાઈ જાઓ અહીંયાથી, કંપનીવાળા જમીન લઈ લીધી છે, ચરવા દેતા નથી, બરોબર. એ મુદ્દા અમારા છે. રામપરની ગાયું, હલરાની, વામકા, પૂર્ણિયા, આધોઈ, નવું રામપર, જૂનું રામપર, લખપત, 7થી 8 ગામની ગાયું આ સીમાડામાં ચડે છે વર્ષોથી. ગૌચર સર્વે નંબર આમ પડતર આવે છે, બધી જે ગૌચર છે એ પડતર આવે છે. સર્વે નંબર પાકો મને ખબર નથી, બાકી પડતર જમીન ઘણી આવે છે આમાં. અને સરકાર થઈ ગઈ છે, વિખોટી નથી ભરી એના હિસાબે એ જમીનમાં આ લોકો અમુક લઈ લેશે અંદર, અમુક બહાર રાખી દેશે. અમારો મુદ્દો એ છે કે મેન ગૌચરનો અને બીજો મુદ્દો જખદાદા મંદિરની જે મારી પંચવાળી જમીન લીધી છે એ.
અમે જમીનથી જોડેલા ભાજપના કાર્યકર્તા છે અને ખેડૂત છે.
પ્રેમજીને કીધો છે કાલ મને પ્રમદી પ્રેમજીને લઈ, બરાબર.
હાલની તારીખમાં રામપર પંચાયતમાં મારા ખાતે 100 સર્વે નંબર 155, 159 પૈકી 1, 190 પૈકી 1, 22 2 અને 26 1 જમીનનું ધારણ કરું છું. અને મારો ભાઈ લખધીર કેસર 2011થી કરી અને 2016 સુધી ગ્રામ પંચાયતનો સરપંચ હતો. 2016થી 2021 સુધી મારા ભાભી હતા સરપંચ, બિનહરીફ થયા હતા રામપરમાં. અને હાલમાં પણ જે અમારા સરપંચ છે અમારા ભાજપના દલિત યુવાન છે માવજી લાખા. અમે બધા ગામમાં હરીમરીને રહીએ છીએ. અને આ લોકો જે અમાને ખોટી રીતે દબાણ કરે છે કંપનીવાળા, રવિરાજ એન્ટરપ્રાઇઝ, અવારા ઇન્કમ પ્રાઇવેટ લિમિટેડ, કે જે અમારી જમીન જે આ લોકોએ પચાવી પાડવા માંગે છે. 7, 4, 5 ગામમાં જે માલધારી ચડે છે, ગાયો, ઘેટા, બકરા, બરોબર. આ લોકોએ આજ 20 દિવસ આ બાઉન્ડ્રી બનાવવાનું ચાલુ કર્યું છે ચારે કોર, કોઈ કૂતરાને અંદર ઢળવા નથી દેતા. માલવાળો આવે તો કે ક્યાંથી આવ્યો છો, માલ કાઢ બારો. ગાયવાળો આવે તો ગાયવાળાને બારો કાઢ. હમણાં 4-5 દી પહેલાં મારા કાકા પબ્બુ સામત અહીંયા ગામના છે, આગેવાન છે, એ ચરાની ભરી લઈને નીકળ્યા હતા તો પોલીસે એને ચરાની ભરી હેઠ ઉતરાવી અને ભરીમાં ચેક કર્યું કે તારી ચરાની ભરીમાં તું શું લઈ જશો. એટલી હદે અમારે ત્રાસ છે. આની અમે એક જ વસ્તુ અમારી માંગણી એક જ છે કે સરકાર આ તપાસ કરાવે કે જમીન જે પંચાવ જમીન આ લોકોએ લીધી છે, મુંબઈથી અવાડાના માણસો અને રવિજના માણસો બાવાનામાં બનાવી સીધો ભચાઉ રજિસ્ટરમાં દસ્તક કરી લેતા હતા. પંચાવની કોઈ પરમિશન છે નહીં આ જમીનમાં. એની સરકાર તપાસ કરાવે. જો આની તપાસ નહીં કરાવે તો અમે 7-8 ગામડા આજુબાજુના માલધારી જે 500, 700, 1000 માણસો થઈ અને ડીસી ઓફિસમાં અમે ભૂખ હડતાલમાંથી ઉતરી જશે. એ તપાસ થાય પછી કંપની કામ ચાલુ કરે.